રાજ્યની આર્થિક રાજધાની ગણાતું સુરત ડાયમંડ અને ટેક્સટાઇલ ક્ષેત્રે વિકાસની નવી ક્ષિતિજો પાર કરી રહ્યું છે કે જેમાં સુરતના ખજોદ વિસ્તારમાં નિર્માણ પામેલું Surat Diamond Burse રાજ્ય અને દેશના આર્થિક વિકાસ માટે સીમાચિહ્ન બનશે. આર્થિક વિકાસ માટે સમાન ડાયમંડ બુર્સ સુરતના હીરા ઉદ્યોગને એક નવી ચમક પ્રદાન કરશે. 35.54 એકર વિશાળ જગ્યામાં Central Business District અને સામાજિક, વ્યાપારિક તથા શૈક્ષણિક માળખાગત સુવિધાઓ અને અતિ મહત્વાકાંક્ષી સુરત ડ્રીમ સિટી પ્રોજેક્ટના ભાગરૂપે સાકાર થયેલા બુર્સને વડાપ્રધાન નરેન્દ્ર મોદી 17મી ડિસેમ્બરે ખુલ્લું મૂકશે. અંદાજિત રૂપિયા 3400 કરોડના ખર્ચે નિર્મિત વિશ્વના સૌથી વિશાળ કોર્પોરેટ ઓફિસ હબના પ્રારંભ પ્રસંગે મુખ્યમંત્રી bhupendra patel સહિત કેન્દ્ર અને રાજ્યના મંત્રીઓ, ડાયમંડ બુર્સના ચેરમેન પણ જે છે તેમાં ઉપસ્થિત રહેશે. તો આવનારી 17 ડિસેમ્બરે જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવશે. ચેરમેન વલ્લભભાઈ લાખાણી, ડિરેક્ટર મથુરભાઈ સાવાણી અને ગોવિંદભાઈ ધોળકિયા, લાલજીભાઈ પટેલ, સુરત ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન દિનેશભાઈ નાવડિયા અને બુર્સ કમિટીના સભ્ય સહિત હીરા ઉદ્યોગના જે છે લોકો તેમાં ઉપસ્થિત રહે છે. સુરત ડાયમંડ મેન્યુફેક્ચરિંગ આગવી વૈશ્વિક ખ્યાતિ ધરાવે છે, ત્યારે આ બુર્સ સાકાર થતા સુરત હવે ડાયમંડ ટ્રેડિંગનું પણ હબ બની જશે. તો સુરત ડાયમંડ બુર્સનું રવિવારે જે છે ઉદ્ઘાટન કરવામાં આવશે. સુરતના લોકોને એક નવું નજરાણું મળવા જઈ રહ્યું છે. સાથે જ એમએસએમઈને અત્યાધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ડાયમંડ ટ્રેડિંગનું ગ્લોબલ પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે. 175 દેશોના વેપારીઓને સુરતમાં જે છે પોલિએસ્ટર ડાયમંડ ખરીદવાનું આગવું પ્લેટફોર્મ મળશે. તો વિશેષ વાત એ છે કે કોઈ એક વ્યક્તિએ કે કંપની નહીં, પરંતુ 4200 વેપારીઓ સાથે મળીને એસડીબીનો વર્લ્ડ ક્લાસ પ્રોજેક્ટ સાકાર કર્યો છે. અગાઉ વિશ્વનું સૌથી મોટું ઓફિસ બિલ્ડિંગ અમેરિકાનું પેન્ટાગોન હતું, જે 65 લાખ ચોરસ ફૂટનું બાંધકામ ધરાવે છે, પરંતુ હવે દુનિયાના સૌથી મોટા બિલ્ડિંગનું સ્થાન ગુજરાતના સુરતને 67 લાખ ચોરસ ફૂટમાં નિર્માણ પામેલા ડાયમંડ બુર્સ બિલ્ડિંગને લઈ લીધું છે. એટલું જ નહીં, 9 ટાવરમાં પથરાયેલું આ બિલ્ડિંગ ગ્રીન બિલ્ડિંગ છે અને નવીનીકરણ તેમજ ગ્રીન એનર્જીમાં સર્વોચ્ચ એવું પ્લેટિનિયમ ગ્રેડેશન પણ ધરાવે છે અને સાથે જ વિશ્વની શ્રેષ્ઠ કહી શકાય તેવી તમામ સુવિધાઓ અહીં ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
कभी हम पे हुकूमत की थी, उसको पीछे कर दिया तो पार्टी बड़ी हटा दी। और मजे की बात देखिए, उसके बाद भी मजे की बात देखिए, आपके पिछले प्रश्न का भी इससे कनेक्शन है। पहली बार ऐसा हुआ है।
ब्रिटिश प्राइम मिनिस्टर के ऑफिशियल रेजिडेंस 10 डाउनिंग स्ट्रीट में ब्रिटिश प्राइम मिनिस्टर सिर्फ सिंबॉलिकली दिवाली मना रहा था, इमोशनली दिवाली मना रहा था, क्योंकि वो कह रहा था कि मैं सनातनी हिंदू हूं, मेरी आस्था है। तो दोनों तरफ का इसमें उत्तर मिलता है। बदलाव।
રાજ્યની આર્થિક રાજધાની ગણાતું સુરત ડાયમંડ અને ટેક્સટાઇલ ક્ષેત્રે વિકાસની નવી ક્ષિતિજો પાર કરી રહ્યું છે. આ સમાચાર પર આપણી સાથે જતીન જે છે જયેશ સોની સુરતથી લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી જયેશ, શું માહિતી હાલ સામે આવી રહી છે? કારણ કે આવનારી 17 તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે છે ડાયમંડ બુર્સને ખુલ્લું મૂકવામાં આવશે લોકો માટે, કઈ રીતની તૈયારી છે અને શું માહિતી હાલ સામે આવી રહી છે?
સુરતનો વિકાસ થઈ રહ્યો છે, જે રીતે સુરતની અંદર એક પછી એક જે પ્રોજેક્ટો સાકાર થઈ રહ્યા છે, એમાં એક સૌથી મોટી વાત છે કે ડાયમંડ બુર્સ શરૂ થઈ રહ્યું છે, જે વિશ્વનું સૌથી મોટું ઓફિસ બિલ્ડિંગ છે. અને એની સાથે સાથે વર્ષોથી જે સુરતની અંદર ઇન્ટરનેશનલ એરપોર્ટની માંગણી હતી, સુરતના જે ડાયમંડ વેપારીઓ છે, ટેક્સટાઇલ વેપારીઓ છે, એની સાથે સાથે સુરતના જે સ્થાનિક નિવાસીઓ છે એ લોકોની ઇન્ટરનેશનલ ફ્લાઇટ કનેક્ટિવિટી મળી રહે અને સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ જાહેર કરવામાં આવે એવી માંગ વર્ષોથી થઈ રહી હતી. તે માંગ ગઈકાલે સાંજે સંતોષાઈ ગઈ છે. અને આજે તમને જણાવી દઉં કે ગઈકાલે પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં જે મંત્રીમંડળની બેઠક મળી હતી એની અંદર આને સ્વીકૃતિ અપાઈ ચૂકી છે અને ઇન્ટરનેશનલ એરપોર્ટની જાહેરાત થઈ ચૂકી છે, જે સૌથી મોટી બાબત છે. જ્યારે આવતીકાલે જ્યારે નરેન્દ્ર મોદી ખુદ અહીં હીરા બુર્સનું અને સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું લોકાર્પણ કરવાના છે, એની પહેલા આ જાહેરાત એક ખૂબ મોટી બાબત કહી શકાય, કારણ કે ગુજરાતની તમે જેમ કીધું એમ આર્થિક રાજધાની કહી શકાય સુરતને, જેમાં દેશભરથી લોકો આવીને અહીં વસે છે, સૌથી મોટી રોજગારી ઉપલબ્ધ થાય છે સુરતની અંદર. અને એનું કારણ એ જ છે કે સુરતનો જે આર્થિક અને ડેવલપમેન્ટ જે છે એ દેશમાં સૌથી વધુ ફાસ્ટ થઈ રહ્યું છે. અને આ જ કારણ છે કે સુરતને દરેક રાજનીતિક પાર્ટીઓ હાલ અત્યારે ફોકસ કરી રહી છે. સૌથી મોટી વાત જેની સામે હું તમને જણાવું તો એ છે કે જે રીતે વિકાસ સુરતની અંદર થાય છે એ જોતા હાલ અત્યારે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા હોય એને સુરતને ઇગ્નોર કરી શકે એમ નથી અને એ સુરતના લોકોની જે કંઈ પણ માંગ હોય એ માંગ સંતોષવી એમને માટે જરૂરી છે. આવનારા લોકસભાના ઇલેક્શનની પણ અગર વાત કરીએ તો લોકસભાના ઇલેક્શનને ધ્યાનમાં રાખીને પણ જે કંઈ ઘણી ખરી વાતો છે એ માનવી ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ અનિવાર્ય થઈ ગઈ હતી અને એનું જ આ પરિણામ છે કે ઇન્ટરનેશનલ એરપોર્ટની જાહેરાત થઈ ચૂકી છે.
જી જયેશ.
આવનારા દિવસોમાં 2થી 3 ઇન્ટરનેશનલ ફ્લાઇટો સુરતથી ઓપરેટ થવાની છે અને એના પછી બીજા જે દેશો છે એની સાથે પણ કનેક્ટિવિટી વધશે. તો જેનિસા, આ એક ખૂબ જ મોટી બાબત કહી શકાય કે જેને આપણે ગણીએ કે સુરતને એક નવી ઓળખ વૈશ્વિક સ્તરે મળી રહેશે.
જી જયેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.